આ શાક બકાલું છે, ઘણું ખરું વેચાઈ ગયું છે. ટમાટા ઘણા ખરા વેચાઈ ગયા, ભીંડો તે તુરિયા ગયા છે. સવા આઠ થઈ ગયા, એટલું બધું છે શાક બકાલું. આ બધું થઈને છે ને આપણે એક હજાર ને નેવું રૂપિયામાં ઉમેર્યા હતા અને આ બધા ભેગા થઈને અત્યારે આપણે એક પિકઅપની વાટે છીએ, હજી પિકઅપ આવ્યું નથી. એમાં બે જવાનું છે આપણે સિંહણ શાક માર્કેટમાં. અને આ પિકઅપ પિકઅપમાં બે ગયા છીએ. હવે સિંહણ જઈને મળવી. આખું ભરાઈ ગયું. હવે જાય છે ઘરે. માર્કેટમાં ટાઈમ ન રહ્યો વીડિયો બનાવવાનો. ટમાટા ધોવાને સારા થાય. હા, આ બધો રેગડો ઉતરો કપડામાંથી તો રેગડો ઉતરો.
ગરમી થાય ને એટલે.
આપણે નાઈ લીધું છે ને આ ટાટા, મરચા બધું ધીમે ધીમે ગોઠવાઈ. શિવમનો હેપી બર્થડે છે અને આપણે માર્કેટમાં જઈને આવતા રહ્યા, નાહી ધોઈને બેઠા છીએ. બપોર પછી રેકડી કાઢવાની છે. ત્યાં શિવની માર્કેટ તો ન બતાવી કે એક કેરેટ ટમાટા લાયા, દસ પંદર કિલો બટાકા, પછી રીંગણા મોંઘા હતા, રીંગણા બે કિલો સવા બે કિલો જેવા છે, તુરિયા એટલા છે અઢી કિલો ઉપર, પછી ભીંડો આઠ કિલો લાયા, મરચાં કિલો લીધા, બસ એટલું શાક બકાલું આજ લીધું છે. આ શાક બકાલું છે, ઘણું ખરું વેચાઈ ગયું છે. ટમાટા ઘણા ખરા વેચાઈ ગયા, ભીંડો તે તુરિયા ગયા છે અને બટાકા. અને સાત વાગવા આવ્યા છે. આપણે આ શેરીમાં છે આ રીતના. અને અમે પતંગ ચડે આવી. હાલો તો હવે ધીમે ધીમે આગળ જઈશ. સવા આઠ થઈ ગયા, એટલું બધું છે શાક બકાલું. આ ધરતી દીદી અને ઓમને બે આવું છે આમાં, ઓમને શિવમને. હાલો હવે હંકેલો કરીને પછી આપણે ભેગા થઈ. હંકેલો ધીમે ધીમે આ મિત્તલને બધું થઈ જાય છે. આ બધું થઈને છે ને આપણે એક હજાર ને નેવું રૂપિયામાં ઉમેર્યા હતા અને આ બધા ભેગા થઈને અત્યારે સોળસો ને વીસ રૂપિયા છે. અને કેલ્શિયમ મારી કેલ્શિયમ મારી તો આપણે પાંચસો ને ત્રીસ રૂપિયાનો આજનો વેપાર છે. બપોર પછીનો સાડા પાંચ પછીની રેકડી કાઢી હતી, સાડા આઠે ઘરે આવી છે. જો સવા આઠે પંદર મિનિટ થઈ, પંદર મિનિટમાં ઉતાર્યું. હજી ખાવાનું બાકી છે, હાથ ધોવાને બાકી છે. અમે આ વીડિયો આપણે અહીંયા પૂરો કરવી છીએ. સીતારામ બધા ભાઈ બંધ દોસ્તારોને. અને મિત્તલને ટાઈમ રહેતો નથી આમાં vlog કરવા માટે. ફરી મળશું નવા વિડીયોમાં, ત્યાં લગીન ટાટા. કઈ
પછી એનો ચોકન રોવાની.
અમારનો બર્થડે છે પણ આજ શિવ આવી ગયા. ટાટા કહી દે મિત્તલ, હવે
ટાટા ટાટા કહી દે શિવમ.
ટાટા કહી દે. આમ
ટાટા. શિવમ નો બર્થડે છે આજે. ટાટા ટાટા ટાટા.
બધા હેપી બર્થડે કહીજો.
Happy birthday, Shiva.